કેલનપુર પાસે પોલીસે નાકાબંધી કરી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. પોલીસે પીછો કરતા કાર બાજુમાં મૂકી ખેપિયા ફરાર થયા હતા. કેલનપુર પાસે પોલીસે નાકાબંધી કરી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. જોકે vadodara આવી રહેલા ખેપિયાઓ પોલીસની નાકાબંધી તોડી ભાગતા પોલીસે 1 કિલોમીટર પીછો કરતા ખેપિયા રોડની સાઈડમાં દારૂ ભરેલી કાર છોડી ફરાર થઈ ગયા હતા. વરણામા પોલીસને બાતમી મળી હતી કે ડભોઈથી કપુરાઈ થઈ vadodara સફેદ રંગની કાર આવી રહી છે, જેની પાછળ એપ્લાય ફોન રજિસ્ટ્રેશન લખ્યું છે. તેમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલો છે. બાતમીના આધારે કેલનપુર ગામ પાસે જાંબુઆ નદી નજીક નાકાબંધી કરવામાં આવી હતી. બાતમીવાળી કાર આવતા પોલીસે રોકવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ કાર ચાલક નાકાબંધી તોડી ભાગી છૂટ્યો હતો. પોલીસે પીછો કરતા ખેપિયા કાર રોડની સાઈડમાં મૂકી ચાવી કાઢી ફરાર થઈ ગયા હતા. પોલીસને કારમાંથી 2 નંબર પ્લેટ મળી હતી. કારની આગળ ડ્રાઈવર સીટની બાજુમાં પાછળ ડિક્કીમાં પેટીઓમાં ભારતીય બનાવટનો રૂપિયા 1.84 લાખનો દારૂ મળી આવ્યો હતો. પોલીસે ફરાર આરોપીને શોધવાની કાર્યવાહી હાથ ધરી હતી.